આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે, હજુ પણ ગુજરાતમાં ભયંકર દર્શક મિત્રો, તમને જણાવી દઈએ, આજે આખો દિવસ જે છે તોફાન સાથેના વરસાદોએ હવે પછીની 24 કલાક માટે દેવામાં આવ્યો છે. મિત્રો, 24 કલાકમાં જે તારાજી દર સર્જાઈ, ઉત્તર 17 ઇંચના વરસાદ, 300થી વધારે અને તેની સાથે શાળા તો લાખો કરોડો રૂપિયાના ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી અને નર્મદા જે છે તે પૂરનો સામનો કરી રહી છે. ત્યારે હવે મિત્રો, આસપાસના જિલ્લાઓમાં અને આસપાસના રાજ્યોની અંદર પણ સાવધાની રાખવી પડશે. જિલ્લાઓને ધમરોળશે અને મેઘરાજાની સિસ્ટમ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ખતરાની વાત છે, કારણ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યથી તસથી મસ્ત થઈ નથી. તમે લાઈવ મિત્રો જોઈ શકો આ લોકેશનની અંદર કે સિસ્ટમ હજુ પણ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વચ્ચે ભ્રમણ કરી રહે છે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે. તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદોએ ભૂકા કાઢ્યા. ત્યાર પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં જે તારાજી ગુજરાતની અંદર સર્જાઈ, ઉત્તર ગુજરાતમાં જે 1600થી લઈને 17 ઇંચના વરસાદો પડ્યા તેને કારણે મિત્રો આજે 300થી વધારે ગામડાઓમાં જે છે તે વીજળી નથી અને તેની સાથે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. તો લાખો કરોડો રૂપિયાના નુકસાની ગઈ છે મિત્રો. ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી અને નર્મદા જે છે તે પૂરનો સામનો કરી રહી છે. ત્યારે હવે મિત્રો આસપાસના જિલ્લાઓમાં અને આસપાસના રાજ્યોની અંદર પણ સાવધાની રાખવી પડશે. જિલ્લાઓને ધમરોળશે અને મેઘરાજાની સિસ્ટમ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ખતરાની વાત છે, કારણ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યથી તસથી મસ્ત થઈ નથી. તમે લાઈવ મિત્રો જોઈ શકો આ લોકેશનની અંદર કે સિસ્ટમ હજુ પણ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વચ્ચે ભ્રમણ કરી રહે છે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે. તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદોએ ભૂકા કાઢ્યા. ત્યાર પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં જે તારાજી ગુજરાતની અંદર સર્જાઈ, ઉત્તર ગુજરાતમાં જે 1600થી લઈને 17 ઇંચના વરસાદો પડ્યા તેને કારણે મિત્રો આજે 300થી વધારે ગામડાઓમાં જે છે તે વીજળી નથી અને તેની સાથે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. તો લાખો કરોડો રૂપિયાના નુકસાની ગઈ છે મિત્રો.
ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી અને નર્મદા જે છે તે પૂરનો સામનો કરી રહી છે. ત્યારે હવે મિત્રો આસપાસના જિલ્લાઓમાં અને આસપાસના રાજ્યોની અંદર પણ સાવધાની રાખવી પડશે. જિલ્લાઓને ધમરોળશે અને મેઘરાજાની સિસ્ટમ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ખતરાની વાત છે, કારણ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યથી તસથી મસ્ત થઈ નથી. તમે લાઈવ મિત્રો જોઈ શકો આ લોકેશનની અંદર કે સિસ્ટમ હજુ પણ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વચ્ચે ભ્રમણ કરી રહે છે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે. તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદોએ ભૂકા કાઢ્યા. ત્યાર પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં જે તારાજી ગુજરાતની અંદર સર્જાઈ, ઉત્તર ગુજરાતમાં જે 1600થી લઈને 17 ઇંચના વરસાદો પડ્યા તેને કારણે મિત્રો આજે 300થી વધારે ગામડાઓમાં જે છે તે વીજળી નથી અને તેની સાથે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. તો લાખો કરોડો રૂપિયાના નુકસાની ગઈ છે. મિત્રો, ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી અને નર્મદા જે છે તે પૂરનો સામનો કરી રહી છે.
ત્યારે હવે મિત્રો, આસપાસના જિલ્લાઓમાં અને આસપાસના રાજ્યોની અંદર પણ સાવધાની રાખવી પડશે. જિલ્લાઓને ધમરોળશે અને મેઘરાજાની સિસ્ટમ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ખતરાની વાત છે, કારણ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યથી તસથી મસ્ત થઈ નથી. તમે લાઈવ મિત્રો જોઈ શકો આ લોકેશનની અંદર કે સિસ્ટમ હજુ પણ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વચ્ચે ભ્રમણ કરી રહે છે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે. તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદોએ ભૂકા કાઢ્યા. ત્યાર પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં જે તારાજી ગુજરાતની અંદર સર્જાઈ, ઉત્તર ગુજરાતમાં જે 1600થી લઈને 17 ઇંચના વરસાદો પડ્યા તેને કારણે મિત્રો આજે 300થી વધારે ગામડાઓમાં જે છે તે વીજળી નથી અને તેની સાથે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. તો લાખો કરોડો રૂપિયાના નુકસાની ગઈ છે. મિત્રો, ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી અને નર્મદા જે છે તે પૂરનો સામનો કરી રહી છે. ત્યારે હવે મિત્રો આસપાસના જિલ્લાઓમાં અને આસપાસના રાજ્યોની અંદર પણ સાવધાની રાખવી પડશે. જિલ્લાઓને ધમરોળશે અને મેઘરાજાની સિસ્ટમ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ખતરાની વાત છે, કારણ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યથી તસથી મસ્ત થઈ નથી.
તમે લાઈવ મિત્રો જોઈ શકો આ લોકેશનની અંદર કે સિસ્ટમ હજુ પણ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વચ્ચે ભ્રમણ કરી રહે છે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે. તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદોએ ભૂકા કાઢ્યા. ત્યાર પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં જે તારાજી ગુજરાતની અંદર સર્જાઈ, ઉત્તર ગુજરાતમાં જે 1600થી લઈને 17 ઇંચના વરસાદો પડ્યા તેને કારણે મિત્રો આજે 300થી વધારે ગામડાઓમાં જે છે તે વીજળી નથી અને તેની સાથે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. તો લાખો કરોડો રૂપિયાના નુકસાની ગઈ છે. મિત્રો, ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી એ પૂરનો સામનો કરી રહી છે. આસપાસના જિલ્લાઓમાં અને ની અંદર પણ સાવધાન ધમરોળશે અને તસથી મસ્ત થઈ નથી. આજે આખો દિવસ જે છે આવ્યો છે. મિત્રો, છે વરસાદો પડ્યા તેને કારણે આવી છે. તો ની વચ્ચે ગુજરાત પડ્યા તેને કારણે આવી છે. તો ની વચ્ચે ગુજરાત રાજ્યમાં કારણ કે સામનો કરી રહી છે. મેઘરાજાની સિસ્ટમ હજુ પણ થઈ નથી. તમે જે છે આપવામાં આવી રહી.
તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદોએ ભૂકા કાઢ્યા. ત્યાર પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં જે તારાજી ગુજરાતની અંદર સર્જાઈ, ઉત્તર ગુજરાતમાં જે 1600થી લઈને 17 ઇંચના વરસાદો પડ્યા તેને કારણે મિત્રો આજે 300થી વધારે ગામડાઓમાં જે છે તે વીજળી નથી અને તેની સાથે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. તો લાખો કરોડો રૂપિયાના નુકસાની ગઈ છે. મિત્રો, ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી અને નર્મદા જે છે તે પૂરનો સામનો કરી રહી છે. ત્યારે હવે મિત્રો આસપાસના જિલ્લાઓમાં અને આસપાસના રાજ્યોની અંદર પણ સાવધાની રાખવી પડશે. જિલ્લાઓને ધમરોળશે અને મેઘરાજાની સિસ્ટમ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ખતરાની વાત છે, કારણ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યથી તસથી મસ્ત થઈ નથી. તમે લાઈવ મિત્રો જોઈ શકો આ લોકેશનની અંદર કે સિસ્ટમ હજુ પણ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વચ્ચે ભ્રમણ કરી રહે છે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે.
તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદોએ ભૂકા કાઢ્યા. ત્યાર પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં જે તારાજી ગુજરાતની અંદર સર્જાઈ, ઉત્તર ગુજરાતમાં જે 1600થી લઈને 17 ઇંચના વરસાદો પડ્યા તેને કારણે મિત્રો આજે 300થી વધારે ગામડાઓમાં જે છે તે વીજળી નથી અને તેની સાથે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. તો લાખો કરોડો રૂપિયાના નુકસાની ગઈ છે. મિત્રો, ખેતરો જે છે તે નદીઓમાં ફેરવાયા છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યમાં ભયંકર વરસાદને પગલે હવે પૂર જેવી પરિસ્થિતિઓ પણ બની રહી છે. અંદાજિત 1500 જેટલા લોકોને જે છે તે મિત્રો સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, કારણ કે નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે. રાજ્યની બે સૌથી મોટી નદી સાબરમતી અને નર્મદા જે છે તે પૂરનો સામનો કરી રહી છે. ત્યારે હવે મિત્રો આસપાસના જિલ્લાઓમાં અને આસપાસના રાજ્યોની અંદર પણ સાવધાની રાખવી પડશે. જિલ્લાઓને ધમરોળશે અને મેઘરાજાની સિસ્ટમ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ખતરાની વાત છે, કારણ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્યથી તસથી મસ્ત થઈ નથી. તમે લાઈવ મિત્રો જોઈ શકો આ લોકેશનની અંદર કે સિસ્ટમ હજુ પણ અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતની વચ્ચે ભ્રમણ કરી રહે છે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે. તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સિસ્ટમ ખેદાન મેદાન કરી રહી છે ત્યાં હજુ પણ ગુજરાતમાં ભયંકર વરસાદો લાવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આજે આખો દિવસ જે છે તે ગુજરાત પછી હવે પછીની 24 કલાક માટે હજુ પણ રેડ એલર્ટ આપી ગુજરાતની અંદર સર્જાઈ પણ કરી રહેશે અને આ સિસ્ટમને કારણે હવે 9 અને 10 તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ચેતવણીઓ જે છે આપવામાં આવી રહી છે. એકવાર આજના તાજા હવામાન.